તો હવે વાત કરીએ આપણે બનાસકાંઠાની, તો વડગામ તાલુકાના બસુ ગામે છેલ્લા 12 વર્ષથી રહેતો અને સોની કામ કરી ગુજરાન ચલાવતો એક વેપારી ગામ લોકોનો વિશ્વાસ કેળવ્યો હતો, જેથી ગ્રામજનોને પણ તેના પર વિશ્વાસ આવતા ગ્રામજનો દ્વારા તેમના દાગીના બનાવવા, ધોવડાવવા તેમજ નાણાકીય લેવડ દેવડ પણ તેની સાથે શરૂ કરવામાં આવી હતી. આમ ગ્રામજનો સાથે ઘાટ સંબંધ થઈ જતા ગ્રામજનો પણ કોઈ પણ સોના ચાંદીનું દાગીનાનું કામ હોય તો ગામના વેપારી પાસે જતા હતા, જેથી વેપારી પાસે 12થી 15 જણાએ દાગીના ધોવા માટે, હોલમાર્ક કરાવવા તેમજ બનાવવા માટે દાગીનાઓ આપ્યા હતા. જે દાગીનાઓ લઈ વેપારી છેલ્લા કેટલાક દિવસોથી ભાગી ગયો છે, જેથી તેની દુકાન ન ખુલતા તેમજ ઘરે પણ હાજર ન મળતા તેને ફોન લગાવવામાં આવ્યો હતો, પરંતુ ફોન પણ સ્વિચ ઓફ આવતો હતો. જેથી ગ્રામજનોને શંકા ગઈ કે આ વેપારી ગામના સોના ચાંદીના દાગીના લઈ રફુચક્કર થઈ ગયો છે. જેથી ગામના લોકોએ તેમની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કોઈ જ પત્તો ન લાગતા આખરે ગ્રામજનો પોલીસ મથકે આવ્યા હતા અને ગામના સોની વેપારી સામે જાણવા જોગ ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદના આધારે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે.
સર, મારું નામ અશરફ છે. મારી ગામની અંદર સોની રહેતો હતો, 10-12 વર્ષથી રહેતો હતો. તો બધાનો દાગીના અને રોકડ લગમ લઈને 10-12 દિવસથી આ ભાગી ગયો. તો અમે લોકો ફરિયાદ લખાવવા, કમ્પ્લેન લખાવવા આવ્યા છીએ.
કેટલા લોકોના શું શું દાગીના છે અને શું રકમ છે, કઈ રીતનું છે?
અંદાજે અમે 16-17 જણા છીએ. ટોટલ આમ દાગીના અને કેશ રોકડ સાથે 35-40 લાખ રૂપિયા જેવું છે. તો 4-5 દિવસથી એનો ફોન બંધ આવે છે અને દુકાન પણ બંધ છે. પછી અમે લોકો પોલીસ ચોકીની અંદર ફરિયાદ લખાવવા આવ્યા.
13 વર્ષથી અબ્દુલ્લાભાઈ હલદારભાઈ, અબ્દુલ્લાભાઈ હસનભાઈ હલદાર તે અમરીન જ્વેલર્સ નામની દુકાન ચલાવે છે, પરંતુ તેમને અમે દાગીનો આપ્યો હતો રિપેર કરવા બદલે, સોલ માર્કો મારવા બદલે, પરંતુ તે 15 તારીખનો 15/7નો અમને વાયદો આપ્યો હતો, પરંતુ તે 11/7થી તેમનો મોબાઈલ સ્વિચ ઓફ આવે છે. અમે અમારી મહેનત કરીને થોડા થોડા પૈસા કરીને અમે એમને દાગીનો બનાવવા આપ્યો છે, પરંતુ એમનો 15 તારીખથી મોબાઈલ સ્વિચ ઓફ આવે છે. તેમના માટે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવ્યા છીએ.
કેવા કેવા લોકોના દાગીના રોકડ ગયા છે?
લોકો ગરીબ લોકોના છે, જે આધે મજૂરી કરીને, ખેતરમાં ખેતી કરીને લોકો જે આ મજૂરી કરીને આપે છે, એમના ગરીબ લોકોના દાગીના લઈ ગયેલ છે.